નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે ઉનાઈથી. નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં સુપ્રસિદ્ધ યાત્રાધામ ઉનાઈ ખાતે ઉનાઈ માતાના પાટોત્સવની ઉજવણી નિમિત્તે રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા માતાજીના મંદિરના પરિસરમાં ઉનાઈ મહોત્સવ 2025નો શુભારંભ કરાયો હતો. ઉનાઈ મહોત્સવને દક્ષિણ ગુજરાતના લોકો તથા આદિજાતિના ભાઈ બહેનોએ ઉનાઈ માતાના અનેરી શ્રદ્ધા છે. આ ઐતિહાસિક મંદિર ખાતે સાંસ્કૃતિક વારસાના જતન અર્થે તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ઉનાઈ માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. બે દિવસીય ઉનાઈ મહોત્સવ એ ઐતિહાસિક ધરોહરના સાંસ્કૃતિક વારસાના જતન માટેનો ગુજરાત સરકારનો પ્રયાસ છે. ઉનાઈ મહોત્સવમાં ગુજરાતના લોક સાહિત્ય અને ઉનાઈ માતાજીની આરતી, મહિષાસુર મર્દનની નૃત્ય, તાંડવ નૃત્ય તથા લોકગીતનો ભક્તજનોએ દિવ્ય નજારો માણ્યો હતો. આ પ્રસંગે ઉનાઈ મંદિરના ભક્તજનો, વાંસદા તાલુકાના પંચાયત પ્રમુખ શ્રી દીપ્તિબેન પટેલ તથા વાંસદા પ્રાંત અધિકારી ડીઆઈ પટેલ અને જિલ્લા યુવા વિકાસ અધિકારી પટોડિયા સહિતના અધિકારીશ્રીઓ તેમજ ઉનાઈ ગામ અને આસપાસના ગ્રામજનો ઉનાઈ મહોત્સવને માણ્યો હતો. દમદાર ન્યૂઝના તંત્ર પ્રવીણકુમાર દ્વારા અહેવાલ.
મથુરાની જેલમાં જન્મ્યો, જુગતે જાદવરાય. જેલમાં જન્મ્યો, જુગતે જાદવરાય. દેવકીજીનો.